નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે કનવરજીના ફાર્મ પર આવ્યા છે તો તેમને ટેટી અને મરચાંનો આંતરપાક કરેલો છે. તો અત્યારની સિઝનમાં કઈ રીતે આંતરપાક લઈ શકાય અને એમાં શું શું કાળજી લેવાય એના વિશે થોડી ચર્ચા કરીશું આપણે. કનવરજી.
અત્યારના સમયમાં જો ટેટી અને મરચાનો આંતરપાક અમારા ખેતરમાં છે અને બધા ખેડૂતોને એક જ વાત કરું છું કે તમે આંતરપાકની શરૂઆત કરો અને એવા એવા પાક કરો કે જે કોલોબરેશન કરતા હોય. દાખલા તરીકે કઠોળ પાક સાથે મરચાનો કરીએ તો કઠોળ નાઇટ્રોજન પેદા કરે તો મરચાને નાઇટ્રોજનની જરૂર છે. ટેટી તો ટેટી ચાર ઇંચ ઉપરથી ખોરાક લે છે અને મરચું ચાર ઇંચે લેવાની શરૂઆત કરે છે. એવા એવા આંતરપાક કરીએ અને આંતરપાક કરવાથી આપણી જમીન ફળદ્રુપ બને છે. કારણ કે આ બેટની અંદર જે ખેતી થાય છે તો બેટમાં છોણિયું ખાતર પહેરવામાં આવે તો અળસિયા ડેવલપ થાય છે, બેક્ટેરિયા ડેવલપ થાય છે. જે પણ જમીન છૂટા પિયતથી ખેતી થાય જમીન બગડતી હોય છે. અને જો આ રીતે બે બે ત્રણ ત્રણ પાક સાથે કરવામાં, ટેટીમાં ક્યારે ભાવ ગગડી જાય તો મરચા છે તો એનું ભરણ પોષણ થઈ જતું હોય છે. ખેડૂતને જે રડવાની વાતો હોય છે, ખેડૂત દેવાદાર બનતો હોય છે. જો આ રીતે બે બે ત્રણ ત્રણ પાક સાથે કરે, અમે તો હજુ પણ એકવાર બીજી વાર આ જ મલ્ચિંગમાં ટેટી કરવાના છીએ. હજુ એકવાર હજુ બીજી વાર રોપા નાખશું, બીજી વાર અમે ટેટી કરવાના છીએ. તો આ રીતે ત્રણ ત્રણ ચાર ચાર પાક સાથે કરશે અને મલ્ચિંગ ટપક ઉપર ખેડૂત આવશે તો સાહેબ ખેડૂત સો ટકા પૈસે ટકે અને બે પોઝિટિવ થશે.
ઓકે, અને અત્યાર સુધી આપણે ટેટી અને મરચાંમાં શું શું ટ્રીટમેન્ટ કરેલી છે ખાતર અને દવાની?
ટેટીમાં ખાસ કરીને તો અમારી મુખ્ય કાળજી તો એવું હોય છે કે બેટ બનતો હોય ને ત્યારે તમે છાણિયું ખાતર અંદર ભરતા હોય છે.
ઓકે.
એનપીકે ખાતર પણ અંદર આપતા હોઈએ છીએ અને પછી ટાઇકોડરમાં નેમિટોડ ને સુડોમોના જે અમે બેક્ટેરિયાના ડ્રિન્ચિંગ કરતા હોય છે, જેથી કરીને કોઈ પણ પ્રકારના ફંગસ ના આવે, બેક્ટેરિયાના વધારે ના થાય એના માટે અમે કરતા હોઈએ છીએ.
ઓકે, બરાબર.
પછી જરૂર પડે તો રાસાયણિક ખાતર પણ અમે આપીએ. હાવ ઓર્ગોનિક નથી કહેતા, પણ જરૂર પડે તો જ.
બરાબર.
એવું નથી કે એગ્રોવાળા કે અમે કર કર કરતા હોય.
ઓકે.
અમને હવે ખબર પડે છે, અમે દસ વર્ષથી આ ખેતી કરીએ છીએ તો અમારા છોડને શું, અમે છોડ સાથે વાતો કરતા થઈ ગયા છે, અમે ધરતી માતાને મા માનતા થયા છીએ, તો અમારા છોડને શું જરૂર છે અમને ખબર જ હોય છે.
ઓકે. બરાબર. બરાબર. ઓકે.
એ અમે જેને જે જોયું હોય, જેમ સંતાનને આપણા સંતાનને ના ખબર હોય આપણને કે એની માન ખબર હોય કે સંતાનને ભૂખ લાગે છે કે તરસ લાગી છે, એમ અમને પણ હવે ખબર પડતી થઈ ગઈ છે કે અમારા છોડને ભૂખ લાગી છે કે તરસ લાગી છે.
ઓકે, તો ખેડૂતો આ રીતે ટપક અને મલ્ચિંગ સાથે ખેતી કરશે તો એમના ખેતીમાં ખર્ચો પણ ઓછો થશે અને નિંદામણના પ્રશ્નો પણ નહીં રહે. આજે તમે બે પાંચ વર્ષ જાઓ તો તમને મજૂર મળે જ નહીં એવી પણ કન્ડિશન પણ આવશે. એટલે તમે ટેકનોલોજી સાથે બદલાવની પણ આપણે જરૂરી છે. અને બીજી વાત કરીએ તો ઉત્પાદન કેટલું મળશે અંદાજિત?
ઉત્પાદન નોર્મલ ઉત્પાદન સાત ટન વીઘાનું હોય છે અને હાઈએસ્ટ ઉત્પાદન બાર ટન વીઘાનું હોય છે.
ઓકે.
તો દસેક ટનની આશા રાખું છું. આ વખતે ખૂબ સંઘર્ષભર્યું જીવન છે, ક્લાઇમેટ વારે ઘડીએ બદલાય છે, એટલે કદાચ ટેટીના ભાવ સારા મળશે, પણ રોગનું વધારે વધી રહ્યું છે.
બરાબર. બદલાય છે. ઓકે.
તો જોઈએ હવે, પરમાત્માને આધીન છે ખેતી, અમે તો બાકી મજૂરી કરીએ છીએ.
બરાબર. ઓકે, આભાર.